કેમ છો બધા? જન્માષ્ટમી નજીક આવી રહી છે અને રોસ્ટ રેસીપીમાં આપણે જે વર્ષો જૂની અને પરંપરાગત ને ઘણી જગ્યાએ લોસ્ટ પણ છે એવા આપણે આજે ખારવડા બનાવવાના છીએ, જે રાંધણ છઠમાં બનાવવામાં આવે છે અને સાતમ આઠમમાં તમે આરામથી ખાઈ શકો. ઠંડા પણ એટલા સરસ લાગે છે. આજે આપણે ખારવડાનો લોટ પણ ઘરે બનાવવાના છીએ, તો તમને સંપૂર્ણ પરફેક્ટ રેસીપી, ફૂલ રેસીપી મળશે. તેના માટે કોઈપણ ઘરની એક વાટકી સેટ કરવાની છે. એ વાટકી પ્રમાણે તમારે એક વાટકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ, એટલે કોઈ પણ એક વાટકી સેટ કરો તમારે, એટલે એક કપ ચોખા સામે અડધો કપ ચણાની દાળ અને અડદની દાળ, એટલે એવી રીતે લેવાનું છે. હવે આપણે આને લાઇટલી શેકી લઈએ, જેથી જો કારણ કે ચોમાસામાં ભેજનું પ્રમાણ હોય તો આપણા લોટમાં તકલીફ ન પડે, એટલા માટે લાઇટ આપણે પહેલાં એને શેકી લેશું. પેનમાં બધી વસ્તુ એકી સાથે નાખી દેશું અને આને કલર ચેન્જ નથી કરવાનો, પણ ખાલી આપણે એને હલકું શેકવાનું છે, જેના હિસાબે થોડીક ભેજ ઉતરી જાય. ભેજ હોય તો ભેજનું પ્રમાણ વયું જાય અને આપણું, કારણ કે આપણે ઠંડા સાતમ અને આઠમમાં તમે સાતમમાં તો ખાઈ શકો, પણ આઠમમાં તમે યુઝ કરી શકો. ઠંડા પણ એટલા સરસ લાગે છે. હવે આને 2થી 3 મિનિટ એને ધીમા તાપે શેકશું. થોડાક તમને ધાન્ય છે ને થોડુંક ગરમ થાય ને એટલું જ શેકવાનું છે. જો આપણે આ શેકાઈ ગયું છે, હવે આને ઠંડુ કરી અને મિક્સિંગમાં જ આપણે એનો પાવડર બનાવી લેશું. લોટ ઠંડો થઈ ગયો ને પછી આપણે એને દળી લીધો છે અને બહુ કરકરો નહીં પણ એકદમ ઝીણો પણ નહીં, એવો તમારે એને આપણે મિક્સીમાં પીસવાનો છે. હવે બેઝિકલી એનો લોટ બાંધવાનો છે. ખારવડાનો લોટ છાશથી બાંધવામાં આવે છે, તો ખાટી છાશ હોય તો સારું, પણ જો ન હોય તો ઉપરથી તમે થોડુંક લીંબુ પણ નીચવી શકો અને ઘાટી છાશ લેવાની, કાં તમે દહીંથી પણ બાંધી શકો. હવે થોડું થોડું આવી રીતે છાશ નાખતું જવાનું છે અને કઠણ લોટ બાંધવાનો છે, કારણ કે જો ખારવડામાં ઢીલો લોટ બંધાશે ને તો વડા પાડવામાં બહુ તકલીફ પડશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. બહુ છાશ થોડો થોડો નાખવાનો. તો આખી લોટની પ્રોસિજર તમને બતાવું છું, જેથી તમને આઈડિયા આવે કે કેવી રીતે ખારવડાનો લોટ બાંધવાનો. અને તમે ઇવન સાતમ આઠમ સિવાય પણ આ તમે રેગ્યુલર લાઈફમાં બનાવી શકો, એટલા સરસ છે. જો કોરો લોટ ન રહેવો જોઈએ, એટલે ઊંચો નીચું થોડુંક લોટને કરી લેવું.
બસ, હવે આપણે આ ટૂંકમાં મારે એક વાટકી હતી ને એમાંથી 3/4 જેટલું છાશ જોઈ આપણે લોટ બાંધવામાં. તમે દહીંથી પણ બાંધી શકો આનો લોટ તમે. તો દહીં એ પ્રમાણે લેવાનું, થોડું થોડું દહીં લેવાનું, ખાટું દહીં લેવાનું અને ફ્રીઝમાં રાખેલું ન હોવું જોઈએ, બહારનું એકદમ રાખેલું હોવું જોઈએ. અત્યારે હું આટલું લોટ બાંધવાનું રાખું છું, જુઓ, કારણ કે હજી આમાં આથો આવશે ને એટલે આથો આવ્યા પછી હજી ઢીલું થઈ જશે. જો આનાથી વધારે તમે ઢીલું રાખશો ને તો છે ને જ્યારે વડા પાડવા હશે ને ત્યારે બહુ જ ઢીલું રહેશે ને તમે વડા નહીં પાડી શકો. હવે આને 7થી 8 કલાક ઢાંકીને આથો આવવા દેશું. કોઈ પણ ગરમ જગ્યાએ તમે એને રાખી અને આથો આવવા દેજો. જો હવે 7એક કલાક જેવું થઈ ગયું છે અને આપણે આથો આવી ગયો હશે. હવે મેં છે ને લોટમાં આપણે જ્યારે છાશનું પ્રમાણ ઓછું રાખ્યું હતું, કારણ કે તમે બહુ પહેલેથી વધારે નાખી દો ને તો એ પછી ઘારવડાનો લોટ સરખો રહેતો નથી. પણ છતાં આ તમને હું બતાવું છું, એકદમ સરસ આથો આવી ગયો જો છે. હવે તમે કદાચ ઉપરથી તમને એવું લાગે કે જરાક હાર્ડ છે તો તમે ઉપરથી એકાદ ચમચી જેવું પાણી નાખી શકો. તો અત્યારે ઉપરથી નાખીશ આપણે. તો પહેલાં આપણે મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે પહેલે 2 તીખા મરચાંની પેસ્ટ બનાવેલી છે તાજી, તો આપણે એ નાખી દઈએ. મીઠું નાખશું ટેસ્ટ પ્રમાણે, થોડીક હિંગ નાખશું, હિંગ થોડીક આગળ પડતી નાખશું, હળદર. આમાં હું લાલ મરચું નથી નાખતી, તમારે નાખવું હોય તો તમે નાખી શકો, પણ તીખા લાલ મરચાંની પેસ્ટ નાખશો તો બહુ જ ટેસ્ટ સરસ આવશે. અને થોડીક આપણે કોથમીર આવી રીતે ધોઈ અને ઝીણી સમારીને અંદર નાખશું. હવે આ બધું હલાવી લેશું અને એકાદ ચમચી જેવું થોડુંક પાણી નાખશું, બહુ નહીં, પાણી નાખવામાં બહુ ધ્યાન રાખવું. એક જ ચમચી જેવું પાણી નાખી અને સરસ બધું હલાવી લેશું. મીનવાઇલ આપણે સાઈડમાં તેલ પણ ગરમ કરવા આપણે રાખી દઈશું. જો આવી રીતે થોડુંક આપણે પાણી નાખી અને સરસ આવી રીતે હલાવી લો. હવે આપણી પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણી ઘારવડાની થઈ ગઈ છે. હવે હું જેવી રીતે બનાવું છું એ રીતથી તમને બતાવું છું. ઘણા હાથેથી થેપીને કરતા હોય છે ઘારવડા, પણ આજે હું મારા ઘરની રીત પ્રમાણે હું તમને બતાવીશ. અને આ જો હવે આ પરફેક્ટ છે, આનાથી વધારે ઢીલું ન કરતા, નહીંતર તમારા છે ને ઘારવડા ઘણી વખત શું થાય, ઘણાના ઘારવડા ફૂલતા નથી યા બહુ તેલ પી જાય અથવા બહુ જાડા થાય છે. તો આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન જો હવે આ એકદમ આવું હોવું જોઈએ છેલ્લે.
હવે હું મારા ઘરની રીત પ્રમાણે મેં જે તમને કીધું, હું પહેલેથી જ આવી રીતે પહેલાં આપણે સરસ નાના નાના લુવા બનાવી લો એક સરખા, જેના હિસાબે ફટાફટ ઘારવડા બની જાય. અને રીત આગળ બતાવીએ કે આપણે કેવી રીતે કરવાના છીએ. આપણે બધા આવી રીતે વાળીને તૈયાર કરી લીધા છે. તમે આ રીતથી બનાવશો ને તો તમે વિશ્વાસ રાખજો કે એકદમ સરસ બની જાય છે. હવે આ મારા ઘરની રીત પ્રમાણે બતાવું છું કે આપણે થેપીને નથી બનાવવાના. તો એક પાટલો લીધો છે, એના ઉપર કોઈ પણ આવી રીતે કોટનનું કપડું છે ને ભીનું, આવી રીતે તમારે કરીને રાખવાનું છે. અને હવે આ ભીનું કપડું છે, એટલે અતિ ભીનું નથી, પણ આમ જરાક પાણીમાં આપણે તમે નીચવી પાણીમાં પલાળી પછી નીચવી નાખવાનું. હવે આવી રીતે તમારે જેટલા કરવા હોય એવી રીતે એક એક ગોળા લેવાના અને આવી રીતે ઉપર ફરીથી આ ભીનું કપડું પાથરવાનું. વાટકો લેવાનો છે, વાટકાના મદદથી આવી રીતે દબાવવાનું છે. એક સરખું આવી રીતે દબાવજો, જેના હિસાબે એક સરખા તમારા જાડા ન થાય અને પતલા ન થાય. આવી રીતે પણ કરી શકો અથવા આવી રીતે દબાવીને પણ કરી શકો. આમ કરશો ને તો એક સરખું વણાશે ખરા. વણવાનું, સોરી, થેપવાનું જ્યાં થાય ને તો એ એક સરખા થેપાતા ન હોય. આવી રીતે કરો ને તો ફટાફટ થઈ જાય. હવે મીનવાઇલ આપણું તેલ ગરમ કરી લીધું છે, આપણે તળીને બતાવીએ. તેલ સરસ ગરમ થઈ ગયું છે અને આવી રીતે જો આ હું તમને કરીને બતાવું છું, આવી રીતે તમે આરામથી નીકળી જશે. અને તેલ સરસ ગરમ હોવું જોઈએ. હવે તરત ચમચો નહીં ફેરવતા. એને મેળે જ ઉપર આવવા દેજો. ઉપરથી આવી રીતે તેલ નાખવું, જેના હિસાબે જો ફૂલાશે. ઉપરથી તમે આવી રીતે તેલ નાખશો ને ઉપરથી આવી રીતે, તો એકદમ સરસ ફૂલાશે અને અંદર લોટનું પ્રમાણ પણ નહીં રહે. ઘણી વખત ઘણાના ઘારવડા કેવા થાય છે કે અંદર લોટનું પ્રમાણ ખૂબ રહે, તો એવા પણ નહીં થાય, અંદરથી પણ એકદમ સરસ થશે કૂક. હવે એને બંને સાઈડ કૂકડ આવી રીતે કરી લેવાના છે. તમે આને ચટણી સાથે, સોસ સાથે, અમે પર્સનલી મારા ઘરમાં ઘારવડા દહીં સાથે ખવાય છે, તો દહીંની અંદર મીઠું, મરચું અને ઉપરથી ફરીથી કોથમીર નાખી અને દહીં સાથે પણ ખવાય છે. તો તમે જે રીતે ખાતા હોય એવી રીતે તમે કરી શકો. બહુ જ સરસ ઘારવડા હું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી અમે તળીએ છીએ મારા ઘરની રીત પ્રમાણે. અને વિશ્વાસ રાખજો, આ રીત પ્રમાણે તમે બનાવશો ને તો તમારા ઘારવડા બિલકુલ ફેલ નહીં થાય. 100% આ રીતથી તમારા ઘારવડા બિલકુલ ફેલ નહીં થાય. અને આ આવી રીતે તમે કરીને રાખશો ને તો ઘણી વખત ઘણાના ઘારવડા તળ્યા પછી પોચા થઈ જાય અથવા ફૂલેલા હોય તો બેસી જાય, એવા પણ નહીં થાય.
જો સરસ થઈ ગયા છે, તો હવે આપણે કાઢી લઈ અને આપણે આપણી બધી બેચ આવી રીતે તૈયાર કરીને રેડી રાખશું. આપણા બધા ઘારવડા તૈયાર છે અને અવાજ ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે કેટલા સરસ ક્રિસ્પ અને અંદરથી સરસ એકદમ ચડી ગયેલા. હવે આપણે આને સર્વ કરી લઈએ. હવે જેમ મેં કીધું કે બધાના ઘરની રીત જુદી જુદી હોય, અમે એને દહીં સાથે આવી રીતે દહીંની અંદર જરાક આપણે મીઠું, મરચું અને જરાક કોથમીર છાંટેલી છે, એવી રીતે અમે સર્વ કરીએ છીએ. તમે તમારા ઘરની રીત પ્રમાણે ચટણી, સોસ જેની સાથે તમે સર્વ કરતા હોય એની સાથે તમારે લેવું. તો તૈયાર છે આપણી વિસરાતી અને છઠના દિવસે બનાવતી, સાતમના દિવસે ખવાતી આપણા ઘારવડા. તમે એને શું કહો છો એ પણ મને જણાવજો, તમે એને જો બીજું કંઈ કહેતા હોય તો. અને તમને અમારી રીત કેવી લાગી? 100% નો ફેલ રેસીપી છે. તમે એક વખત આ રીતથી બનાવશો તો ગેરંટી છે કે અંદરથી પણ લોટ નહીં દેખાય, એકદમ ચડી ગયેલા અને ક્રિસ્પ, બહુ જ મજા આવશે ખાવાની. અને જો ગમ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારી બધી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.